operation sindoorની ઘટના પછી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલી વખત ગુજરાત આવ્યા અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પહોંચે છે ત્યારે તેમના સ્વાગત માટે ભારતીય જનતા પાર્ટીએ તો ભરપૂર તૈયારી કરી હતી, પણ તેમના સ્વાગતમાં કર્નલ sofia Qureshiનો પરિવાર પણ હતો. શું વાત થઈ, શું હતી ઘટના, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. પહેલગામની ઘટનામાં 26 ભારતીયોના મોત થાય છે અને 26 ભારતીયના મોતનો બદલો લેવા માટે ભારતની ત્રણેય સેનાઓ operation sindoor અંજામ આપે છે અને પાકિસ્તાનમાં રહેલા આતંકવાદી અડ્ડાઓને ધ્વસ્ત કરવામાં આવે છે. આખા દેશને નાજ થયો ભારતીય સેના માટે. operation sindoor પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવે છે અને ગુજરાતમાં તેમના ઠેર ઠેર કાર્યક્રમ હતા, જેમાંનો એક કાર્યક્રમ વડોદરામાં પણ હતો. જ્યારે વડોદરાના હરણી એરપોર્ટ ઉપર નરેન્દ્ર મોદી પહોંચે છે ત્યારે એરપોર્ટની બહાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નરેન્દ્ર મોદીના સમર્થકો હાથમાં ત્રિરંગો લહેરાવી રહ્યા હતા. ત્યારે એક અદ્ભુત દ્રશ્ય ત્યાં સર્જાયું અને દ્રશ્ય એવું હતું કે ઓપરેશન સિંદૂરની માહિતી લોકો સુધી પહોંચાડનાર કર્નલ sofia Qureshiનો પરિવાર પણ નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવા માટે ત્યાં હાજર હતો. આ સમારંભ માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને વડોદરામાં રહેતા sofia Qureshiના માતા પિતા, ભાઈ અને મુંબઈમાં મોડલિંગ કરતી બહેનને ખાસ આમંત્રણ આપીને કહ્યું હતું, તમે આવશો તો આ આખો કાર્યક્રમ, આખા કાર્યક્રમને ચાર ચાંદ લાગી જશે. એટલે sofia Qureshiનો પરિવાર હરણી એરપોર્ટ ઉપર આવ્યો હતો. જ્યારે નરેન્દ્ર મોદી પોતાના કાફલામાં રસાલામાં ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને ત્યારે તેમણે sofia Qureshiના પરિવારને જોયો, ત્યારે બે હાથ જોડી તેમણે sofia Qureshiના પરિવારને નમસ્કાર કર્યો અને તેમણે કંઈક વાત પણ કરી, પણ ઘોંઘાટ એટલો હતો કે નરેન્દ્ર મોદીનો અવાજ sofia Qureshiના પરિવાર સુધી પહોંચ્યો નહીં. આ અંગે જ્યારે sofia Qureshiના ભાઈ મોહમ્મદ સંજય કુરેશીને પૂછવામાં આવ્યું કે આ ક્ષણ તમારા માટે કેવી હતી, ત્યારે તેમણે એવું કહ્યું કે નરેન્દ્ર મોદીને મેં પ્રત્યક્ષ રીતે પહેલી વખત જોયા, પણ operation sindoor પછી આખા દેશને સેના માટે માન થયું અને ભારત સરકારે જે કંઈ કર્યું તે બહુ ઉત્તમ કામ હતું.
મોહમ્મદ સંજય કુરેશીએ કહ્યું કે આજનો દિવસ મારા માટે રોમાંચક હતો, કારણ કે અમે નરેન્દ્ર મોદીને પહેલી વખત જુદી રીતના જોઈ રહ્યા હતા. જ્યારે સોફિયા કુરેશીની બહેન, જે જુડવા બહેન છે અને મુંબઈની અંદર મોડલિંગ કરે છે, સાયના સુલતાને એવું કહ્યું, મારા માટે પણ આ ક્ષણ અદ્ભુત હતી. અમને નરેન્દ્ર મોદીએ નમસ્કાર કર્યા અને નરેન્દ્ર મોદી પોતાના વાહનમાંથી અમારી સાથે કંઈક વાત અને સંવાદ કરી રહ્યા હતા, પરંતુ અહીંયા મ્યુઝિક એટલું મોટું હતું કે નરેન્દ્ર મોદીનો અવાજ અમારા સુધી પહોંચતો નહોતો. છતાં અમને ગૌરવ છે કે આ ત્રિરંગા યાત્રા કે આ કાર્યક્રમનો અમે હિસ્સો બની શક્યા. તો આમ આખી વાત સોફિયા કુરેશીના પરિવારને કારણે અદ્ભુત બની તેની વાત છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.